ટી20 વર્લ્ડ કપ જીતનાર ભારતીય ટીમના ઉપસુકાની અને વડોદરાના પનોતા પુત્ર હાર્દિક પંડ્યાનો આજે વડોદરા ખાતે વિક્ટરી રોડ શો યોજાયો હતો, જેમાં બ્લુ જર્સીમાં હાર્દિક પંડ્યાએ બસ પર સવાર થઈને લોકોનું અભિવાદન ઝીલ્યું હતું. હાર્દિક પંડ્યાના રોડ શોમાં મોટી સંખ્યામાં વડોદરાવાસીઓ જોડાયા હોવાથી ચાહકોની ભીડ કંટ્રોલ કરવા પોલીસને મુશ્કેલીઓ પડી હતી. હાર્દિક પંડ્યા રોડ શોમાં પહોંચતા પોલીસ કમિશનરે સન્માન કર્યું હતું. ત્યારે આ રોડ શોમાં હાર્દિક પંડ્યાની સુરક્ષા માટે 50 બાઉન્સર અને ગણેશ મંડળોના 1000થી પણ વધારે સ્વયંસેવકો હાજર રહ્યા હતા. સાથે 7 ડીસીપી, 14 એસીપી, 50 પીઆઈ, 86 પીએસઆઈ સહિત મોટી સંખ્યામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વધુ એક ગોજારા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં આજે વહેલી સવારે ખાનગી બસનું ટાયર ફાટતા ડ્રાઈવરે બસને સાઈડમાં ઊભી રાખી હતી, જેથી કેટલાક મુસાફરો બસમાંથી ઉતરીને ડિવાઈડર પર બેઠા હતા. તે દરમિયાન અચાનક પૂરપાટ ઝડપે આવી રહેલી ટ્રકે બસને પાછળથી ટક્કર મારતા બસ ડિવાઈડર પર બેઠેલા લોકો પર ફરી વળી હતી, જેને પગલે છ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જ્યારે અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ તેમજ 108ની ટીમ અહીં પહોંચી હતી અને ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આજે 62મો જન્મદિવસ છે, ત્યારે આજે સવારે તેઓ અડાલજ ત્રિમંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં પૂજ્ય દાદા ભગવાન અને પૂજ્ય નિરૂમાની સમાધિ પર શીશ ઝુકાવીને આશીર્વાદ લીધા હતા, તેમજ મંદિર પરિસરમાં દર્શનાર્થીઓનું અભિવાદન પણ ઝીલ્યું હતું. પીએમ નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કરીને ભૂપેન્દ્ર પટેલને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે તેઓના જન્મદિવસના પગલે આજે અમદાવાદ શહેરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.